હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે. અને આજે આપણે છાંટવાની છે માંડવીમાં દવા. ટીપણા અને પંપ લઈને ઉપડીએ વાડીએ. વાડીએ માંડવીમાં દવા છાંટવાની છે, ઈળું બહુ હતી એના કારણે. તો ચાલો ફટાફટ વાડીએ પોગી ગયા અને આપણે ભરી લઈએ ટીપણું. ફટાફટ ટીપણું ભરાઈ જાય એટલે પછી શરૂ કરવાની છે દવા છાંટવાનું.
દિનેશભાઈ દવા નાખે છે, હું દવા દેખાડું તમને કઈ છે. 40 ml પ્રહાર, ખાલી ઈળુની જ દવા છે. 40-40 ml બે પંપમાં નાખવાની છે. અને હજી એક છે આવડી આ શું છે ખબર તમને? આ સરસોંટ એવું લખ્યું, પણ આ ગુંદરિયું છે અમારી દેશી ભાષામાં. આ દવા જે પાંદડા ઉપર પડે ને એ દવાની અસર 5 કલાક 3 કલાક જેવી રાખે પાંદડા ઉપર, એટલે 5 ml જ નાખવાનું છે. જો ગુંદર જેવું કામકાજ આપે છે. તો જો કાંક આ રીતના દવા છાંટવાનું ચાલુ છે. એક હારે બે ઓળ લેવાતી જાય છે અને આ બાજુ અમારા દિનેશભાઈ એક હારે બે ઓળ લેતા જાય છે. ઈળુની જ દવા છે, મેં પહેલાં કીધું એમ તમને. એક ભાગ છાંટી દીધો, બીજો ભાગમાં અડધો થયો. એ અમારે બનાવી છે ચા કાકાને એને. તો પેલા ચા પી આવીએ મસ્ત. તમે જે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોવો ને સાના વાટકા ભરેલા, એ જો અહીંથી અમારે બને સાનું હેન્ડલિંગ આખું છે અમારા ભોપીભાઈ.
ચાલો તો મિત્રો, મસ્ત મજાનો ચા પી લઈએ. આમ જોવો તમે, એક નંબર ચા છે. અને ચા પીને પાછા રાબેતા મુજબ કામે ચડી જઈએ.
જો તમે ચા એટલે ચા છે ભાઈ. इसमें આપકો બહોત મજા આને વાલા હૈ. એ તો ભાઈ દવા છાંટે એને જ ખબર હોય કેવી મજા આવે. જો દીનાભાઈનો પંપ ખાલી થઈ ગયો છે. જો જો નહીં તો હવે આપણો પંપ ચાલુ થઈ ગયો છે. તો ફાઇનલી અમારા બે ભાગ સટાઈ ગયા અને દિનેશભાઈ સર્વે કરવા મળ્યા છે, ઈળું મરે છે કે નહીં એમ ઈળું ગોતે છે. જો તમે એના પાન આવા ખાય છે. બાજુ વરસાદ અંધારેલો છે, આવું આવું કરે છે પણ આવતો ના. જો આવે તો સારું, તો અમારે દવા છાંટવી નહીં,
નહીતર અત્યારે જવાનું છે બીજી વાડીએ દવા છાંટવા. તો ચાલો વરસાદ આવી જાય પહેલાં આપણે પોગી જઈએ બીજી વાડીએ.
તો આવી ગયા બીજી વાડીએ દવા છાંટવા પહોંચ્યા ને જોવો તમે ઝરમર ચાલુ થઈ ગયું છે. વરસાદ તો કઈ આવતો ના, પણ ઝરમરિયો આવે છે. આ બહુ હેરાન કરે, સરખો વરસે નહીં અને વરસાદ આવે નહીં. અને આ પાછું જ્યારે આપણે કામ હોય ને તરત આવું થાય. હવે આ પાંદડા ઉપર આ જણ આવી બેસી જાય પછી કઈ કામનું નહીં હવે દવા. એટલે હવે વરસી જવા દેવી પેલા. વાદળ તો કઈ છે નહીં આવે એવું, પણ આ ખોટા છાંટા ખેરે છે. જોવો તમે, વરસાદ રહી ગયો છે ને રાબેતા મુજબ પાછું ચાલુ કરી દીધું છે છાંટવાનું. તો ચાલો વરસાદ આવીએ પેલા ફટાફટ છાંટી દઈએ.
તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો અને હવે પછી આપણે 5 દિવસ પછી મળીએ આ સિંગમાં રિઝલ્ટ કેવું છે એ જાણવા માટે.
તો આપણું આ 26ની જાળીએ વાવેતર હતું મિત્રો, જોવો તમે. અને આજે 28 દિવસ પૂરા થયા છે. 28 દિવસ પૂરા થયા અને આપણે જે સમ્રાટ દવા છાંટી એના આજે 5 દિવસ પૂરા થયા. 5 દિવસ પછી તમે રિઝલ્ટ જુઓ તો કઈ જરૂર રિઝલ્ટ છે મિત્રો. જુઓ તમે આ ચાર ચાર પાંદડા જે નવો કોળ આવ્યો એના તમે જોઈ શકો છો. અને એ પહેલાંના પાંદડા ઈળું એક આપેલા હતા, જુઓ તમે. હવે ઈળું વહી ગઈ છે અને જોઈ શકો તમે ફ્લાવરિંગ ખાવા મળ્યું છે. આમાં એકવાર બેલી આંકીને પછી આપણે આમાં પાવડા નાખી દેવાના છે. આજે 28 દિવસ પૂરા થયા વાવણી કરી એના. જુઓ તમે 28 દિવસની Mandvi છે આપણી. 20 નંબર છે, ગુજરાત 20. તો આ સાથે વિડીયો અહીંયા પૂરો કરીએ અને હવે પછી મળીએ આપણે નવા વિડીયોમાં.